ધોરણ 9 હિન્દી. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પદ્ય 17 ભાગ 1 જોઈશું, જેમાં કવિ તુલસીદાસના જીવન પરિચય વિશે સમજ મેળવીશું. પદ્ય 17, તુલસી કે પદ, રચિતા તુલસીદાસ. भक्त चूड़ामणि लोकनायक गोस्वामी तुलसीदास हिंदी के शीर्ष कवि के रूप में ख्यात हैं। आपका जन्म स्थान राजपुर, जिला बांदा, उत्तर प्रदेश माना गया है। आपके पिता का नाम आत्माराम दुबे तथा माता का नाम हुलसी था। ભક્ત ચૂડામણી લોકનાયક ગોસ્વામી તુલસીદાસ હિન્દીના મહાન કવિના રૂપમાં પ્રખ્યાત છે. ખૂબ જ પ્રશંસા પામ્યા છે, ખ્યાતિ પામ્યા છે. તેમનો જન્મ ઉત્તર પ્રદેશમાં બાંદા જિલ્લાના રાજપૂત ગામમાં થયો હતો. તેમના પિતાનું નામ હતું આત્મારામ દુબે અને માતાનું નામ હુલસી. બાલ્યાવસ્થા में, નાના હતા બચપનમાં, बाल्यावस्था में आपको माता पिता का सुख प्राप्त नहीं हुआ। बाबा नरहरिदास ने आपको अपने पास रखा। उन्हीं के साथ गोस्वामी जी ने वर्षों तक काशी, अयोध्या और चित्रकूट में रहकर वेद, वेदांग, इतिहास, पुराण, दर्शन का गहन એટલે ઊંડો અધ્યયન करके જ્ઞાન પ્રાપ્ત કિયા. બાળપણમાં તેમને માતા પિતાનું સુખ ના મળ્યું. હરિદાસ, નરહરિદાસ બાબા, તેમણે તુલસીદાસજીને પોતાની પાસે રાખ્યા અને એમની સાથે રહી વર્ષો સુધી કાશી, અયોધ્યા અને ચિત્રકૂટમાં રહીને વેદ, વેદાંગ, ઇતિહાસ, પુરાણનું ગહન ઊંડું અધ્યયન કર્યું અને ખૂબ જ જ્ઞાન પ્રાપ્ત કર્યું. વેદ. વેદ એ પ્રાચીન ભારતનો પવિત્ર ગ્રંથ છે. વેદના ચાર પ્રકાર છે. પહેલું ઋગ્વેદ, બીજું યજુર્વેદ, ત્રીજું સામવેદ, ચોથું અથર્વવેદ અને વેદાંગ. વેદાંગના છ અંગ છે.
बाबा नरहरिदास ने ही राम नाम की दीक्षा दी थी। कहते हैं कि पत्नी रत्नावली की भर्त्सना के बाद आप राम भक्ति की ओर उन्मुख हुए। बाद में तो आप राम के परम भक्त बन गए। બાબા નરહરિદાસે જ એમને રામ નામની દીક્ષા આપી હતી. તુલસીદાસજીના પત્નીનું નામ હતું રત્નાવલી અને એમની પત્ની રત્નાવલી ખૂબ જ સુંદર હતી. એક દિવસ એમની પત્ની પિયર જાય છે અને તુલસીદાસ એમની પાછળ પાછળ એમના પત્નીના ત્યાં પિયર જાય છે, એમના પત્નીને ત્યાં જાય છે. ત્યારે એમની પત્ની એમની નિંદા કરે છે, લાંછન લગાવે છે કે તમે પણ શું મારી પાછળ પાછળ દોડ્યા આવ્યા, અને ગમે તેમ આમ દાટે છે. આ સાંભળીને તુલસીદાસજી રામ ભક્તિ તરફ વળી જાય છે અને પછી તેઓ રામના પ્રિય ભક્ત બની જાય છે. आपकी रचनाओं का संबंध प्रधान रूप में राम से है। व्रज और अवधी दोनों भाषा में आपने काव्य रचे हैं। अपने समय की प्रचलित प्रधान काव्य शैलियों में आपने राम साहित्य का सृजन किया है। इस नाते तुलसी को अपने समय का प्रतिनिधि कवि भी कहा गया है। रामचरितमानस आपका श्रेष्ठ ग्रंथ है। भारत की जनता में राम को ईश्वर के रूप में मान्यता प्राप्त है। उसका श्रेय तुलसी को ही दिया जा सकता है। रामचरितमानस को धर्म ग्रंथ भी माना जाता है। તુલસીદાસજીની જે રચનાઓ એમણે કરી એનો મુખ્ય સંબંધ પ્રધાન રૂપ રામ ભક્તિ જ છે. તુલસીદાસજીએ વ્રજ અને અવધી આ બંને ભાષામાં કાવ્ય લખ્યા છે, રચનાઓ કરી છે. તુલસીદાસજીના સમયની પ્રખ્યાત મુખ્ય કાવ્યશૈલીમાં રામ સાહિત્ય, રામ વિશે તેમણે સર્જન કર્યું છે. રામચરિત માનસ આ જે ગ્રંથ છે તે તુલસીદાસજીનો શ્રેષ્ઠ ગ્રંથ છે. ભારતના લોકો રામને ઈશ્વરના રૂપમાં માન્યતા આપે છે. એનો જો શ્રેય જો કોઈને આપવા માંગતા હોઈએ તો એ તુલસીદાસજીને જ આપી શકાય. રામચરિત માનસ ધર્મગ્રંથ પણ મનાય છે અને ભારતના લોકો એમના ઘરોમાં રામચરિત માનસનું પઠન પણ કરતા હોય છે.
रामचरितमानस, विनय पत्रिका, कवितावली, गीतावली, दोहावली, श्री कृष्ण गीतावली, बरवे रामायण, जानकी मंगल, पार्वती मंगल, रामाज्ञा प्रश्नावली, रामलला नहछू तथा वैराग्य संदीपनी, ये सब आपकी उल्लेखनीय कृतियाँ हैं। આ બધી કૃતિઓના રચિતા, રચનાકાર તુલસીદાસજી જ છે. अहम अथवा घमंड जीवन में उत्पन्न होने वाली अनेकानेक समस्याओं का कारण हुआ करता है। यदि व्यक्ति अपने अहम का नाश कर विनय को धारण कर सके तो वह जीवन में अनेक संकटों से बच सकता है। તુલસીદાસજી કહે છે કે માણસમાં અહમ, અભિમાન, ઘમંડ આવી જાય છે અને જ્યારે આ અહમ, અભિમાન આવી જાય છે ત્યારે આપણા જીવનમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે. જો આપણે, એટલે કે વ્યક્તિ આ અહંકારને, અહમને, ઘમંડનો નાશ કરે અને પોતાના જીવનમાં વિનય એટલે કે વિવેક ધારણ કરે, અપનાવે, તો વ્યક્તિના જીવનમાંથી ઘણી બધી સમસ્યાઓ, મુશ્કેલીઓ અને સંકટો દૂર થાય છે. આ બધાથી માણસ બચી શકે છે. એટલે વિનયથી આપણે વર્તવું જોઈએ એવો બોધ આપણને તુલસીદાસજી આપે છે. इन पदों में तुलसीदास जी ने अपने आराध्य देव राम के प्रति अपनी विनय भावना का प्रदर्शन करते हुए आराध्य को छोड़कर अन्यत्र न जाने का निश्चय व्यक्त किया है। एक भक्त ही यह विनय भावना यदि आज के व्यक्ति अपने जीवन में उतार सके तो संघर्षों की धूप में झुलसते हुए संसार के प्राणों को एक नई चेतना मिल सकती है। તુલસીદાસજી કહે છે કે એક ભક્ત, આ તુલસીદાસજી જે ભક્ત છે એમના જેવો વિનયની ભાવના આપણે આપણા જીવનમાં ઉતારી લઈએ તો આ જીવનમાં આપણને સંઘર્ષોમાંથી નો સામનો કરવો પડે નહીં અને આપણામાં એક નઈ ચેતના આવી જાય.
પોતાના આરાધ્ય દેવ રામના પ્રત્યે પોતાની ભાવના પ્રદર્શિત કરે છે, વ્યક્ત કરે છે અને રામની જ આરાધના કરવાનું નક્કી કરે છે. રામ સિવાય બીજે ક્યાંય ન જવાનો તે નિર્ણય વ્યક્ત કરે છે. અસ્તુ. હવે પછીની રચના આપણે આવતા બીજા વિડીયોમાં સમજીશું.